ઓ કાકા.
કાળુજી ખેતરમાં જાઓ.
હો, જઈએ.
તારા પૈસા શું નહીં.
શાકભાજી લેતા આવીએ નહીં?
હા, શાકભાજી લેતા આવીએ.
હો.
હવે કાળુજી ભેગા થાય તારે કે?
ઈ તો બોરી જ હશે લગભગ તો.
બોરે હશે એમ?
હા.
તો હેડો તાર બોરે લઈએ શાકભાજી, પૈસા સુધી લેતા જઈએ.
હો.
બરોબર.
હા.
હવે તરનો જોતા આવીએ, શાકભાજી લેતા આવીએ.
હા.
શું શું વાયુ છે?
હા, આ કાલુજીન ગાજર તો જોવો કેવાય, હું સૂંટું એક
આ કાળુજી ના સુનતા. હું પેલા કાળુજી પેલા ના ખવાય.
સૂંટવા દો કે ને ખાવું મારે.
પેલા કાળુજી કેવાય, જીભ લઈ લે.
સાચી વાત હો.
તાણે પૂછ્યા વગર ના લેવાય. છોકરા, શાકભાજી તો સારી વાવી છે હો.
હા કાકા. હા, આ ટોમેટો કેવા પાછે?
હવે
આ તો શાકભાજી લઈ જ જાવી સર.
હા, તો લઈ જાય. અમે બોરનું શાક મેઠું લાગે આપણે ને.
આ રવૈયો જેવો યા, આ જોજો,
હવે આ જબર આયા છે.
જબર નહીં વળજો.
હા હા,
આ તો શાકભાજી લીધા વગર જાવું નહીં.
એક રેગડામાં આ લાગી. એય, ચિયા હિલ્યા આગળ નાખ, છૂટો પાવડો મેલો.
નહીં જવું આ શાકભાજી.
આગળ
શું છે કાળુજી?
શાકભાજી લેવા આયા હ.
બહાર નીકળ, બહાર નીકળ ભાઈ.
એ કાળુજી, આ શું ખબર છે?
હા હા,
આ શાકભાજી કેમ લેવા? આ બોરની મેઠી લાગે.
ચમ લેવાય? બોરની મેઠી લાગે ને તો એ દુકાનમાં આવે, બોરની જ આવે.
પણ કો અમે કો આમાં ધક્કો ના પડે, કો કાળુજી બોરે જવા દો એટલે શાકભાજી લેતા આવીએ.
હા, ના પણ ઓમાં શરમ ના હોય.
આ શરમ તો રાખી
ના ના, ઓમાં શરમ હોય જ ના. તમે ઘેર જતા રહેજો હાચવી.
કાળુજી, અમારે વાવશું.
હા, વાવશો તો વાઈન ખાજો તાન તો.
હા, તમે લઈ આલો એમ હાર તાણે.
હવ, વાઈન ખાજો. ના ના, આટલું આ તો બધા મેં કેટલી મહેનત કરી ખબર ઓમો? આ ગાજરમાં રાત દાડો મહેનત કરવી પડે અને ઓમો ખાતર ને બાતર બધું નાખવું પડે.
હા હા, એ તો કાળુજી નાખવું પડે આપણે.
હા, તો તાન તમે મફત ખાવા ચોથી મળે તાન તમને?
એ તો પણ હવે હાલશો ને કે શાકભાજી અત્યારે.
ના ના
હમ
ના મળે.
હાર તાણે.
જો ડોશીને ને છોકરાને આ મજૂરી કરતા જોર આવતું હતું ને તે ઈએ જતા રે તાણી ભાઈ.
હમ હમ એવું એમ?
ઈવન જોર જ આવતું હતું તે મૂકું તમે
જોર નહીં આવતું હોય તમે કાઢી મેલ્યા.
કાઢી નહીં મેલે. ઈવન કોમ કરતા જોર આવતું હતું ને તે મૂકું જોર આવતું ને તો જતા રહો.
હા,
પણ આ બેને મારે ખેતી હારી કરવાની ગાજરમાં ને બેટામાં તાણ પાણી
એવું એમ? તો આ ડેટા તો થોડા હાલો.
ના થોડો નહીં જતા રહેજો. એટલે તમે મારે પોણી વળી પેલી બાજુ જો.
એવું છે તો ગાજર.
હોવે બા, આવતા ના બા સોનો મોનો, નકર બા કૂતરો ખતરનાક લાયો, હું ખાઈ જાય.
હા, એ તો હાર દાડા બે લઈ જાઓ. હા, ના હોય.
તાણી ક્યારે જ છે.
હાર.
આ શાકભાજી અને આ ગાજર હાથા બાદ તો મેં મારા ડોશીને અને છોકરા બેને કાઢી મેલે. અને આ અત્યારે ગામના લુખા ભણે ખાવા હેડે આયા છે. આ ખોડિયું મફતનું જ ગોતતું હોય, જાણવું હોય તાન. આ ટેબલો ને બેબલો કેટલું ઉજ્યું હો આમાં. થાચી ગયો હવે. ગાજરે કેટલો પાણી પી. હવે હારું ગાજર વખોળવા દે. મારું બધું પાળી વાળું ગાજર ચોકણ હતા. આ રહ્યું. અલ્યા તારી, આ તો બે પોણીના કાચા લાગી. વસ્તી ગોદી ગોદી અને ભાવે લઈ રહી. અને હું એક મહિનો લેટ પડે ને એમાં તો હજી બે પોણી પાવા પડશે અને ગોદાહી ચાણ અને આ બધું ચાણ થાણ ચાણ હું ભરાયો એટલી ઘણા ભાવે ઉતરી જા. વસ્તીએ કેટલો ભાવ લીધો હશે હાલ તો ગાજરની હાલ બહુ ભાવ હતો. ગાજર લઈ લેવા દે. ગાજર હું ખાય ને પલુર ફેશન નાશે. મારું બેટું એક મકા અઠવાડિયા ચેડ ગાજર આવી જાય અને આ બધું આવી જાય અને આ એડાય હવે આવી જાય. કોમ બહુ ભેળું થયું. ડોશી ને એક છોકરો નહીં, હવે કોમ જ કોણ કરશે મારું? મારું બેટું એડાય પાચી જાય. આ ગરી જોય શું કરવાનું હવે મારે? ના તો મજૂરી કરી દઉં કાલ તો. એડા તો ઉતરાઈ દેવરાવું અને આ ગાજર તો અઠવાડિયાની વાર છે. એટલે આ એડા ઉતરાઈ દેવરાવું પહેલા. બસ પેલી મકા ડેટાઈ પા મોટો મોટો થઈ ગયા. આ ખોળાજી જેવા નરવા હેડે આવી તો હવે લઈ જ જોઈને તાન. મારે એના માટે બહુ વર રાખવી પડશે. કૂતરો લાવે ને પણ કૂતરો કોઈ વર રાખતો નહીં. આ ગેટે થઈને બધા હેડે આવી. હવે કોઈક કરવું પડશે મારે, ડેટામાં જ વર રાખીને ઊંઘવું પડશે. આ તો ખોળાજી જેવા ચોર તો બહાર રાતના આવે એવું લાગે મને. એટલે આ ચપ્પલ એ પેલા બાજુવાળા છોકરાને પહેરીને આવતો રહ્યો ભૂલમાં. બાપડા એને નિહાળ જવું છે, ગોતતો હશે, શું કરવાનું? હળો એ તો ઘેર જઈને હાલ લે. હા, મરચા આવે ને તો ખોળાજીને ખબર જ નહીં. મરચા લઈ લેવા દઈએ બે મને. હા, આ બધી મિક્સ સબ્જી બનાવીને ખાવાની. અને આપણા એડા એક જણના ઉતારે ને આ એક બોરી જેવા હશે ને બીજા ઉતારશું એટલે થોડા ખાસા ભેગા થાય ને, આમ આમ ભેગા થાય એટલે વેચશું ભાઈ. આ પલું લાવીને ફેશન ના આવી દઉં.
પેલા તું ખા, તું રોજ દૂધ આલે અને તારા દૂધ આલવાની વાત છે, તું ખા પેલા, તું ખા. લે. તું એ ખા, મોટી થાજે ભાઈ, દૂધ આલજે મને. લે ખા ખા, ઓમ હોજે દોવા આલી. હું તો શાક બનાવીને ખાવાનું મારે. આ એ વચ્ચે ને વચ્ચે બેહી રે, ઓમ ચોપે જાતી હોય બેહી રહ્યા વગર. જા, કોક આવતું છે, જા હેટ, ઊભું થા. અલ્યા ઊભું થા કી, જા હેટ, જતું રે ચોપે ચોપે જવા કીધું. હા ચોપે હેડો. એ તો ભાઈ મારી બેટી સમજણી છે, ગોમ વાળા એમ કી કેરા એકલા હી એવા વગડામાં પડી રહે. પણ આપણે એકલા નહીં, આ કેટલા બધા પરિવાર જો, આ 1 2 3 4 5 6 તો કર ખાલી હોય. અને આ પાણી પીવા માટે આમાં નાના નાના બચ્ચે હશે પા. ઓહો, આમાં તો નહીં, આમાં મોટા થઈને ઉડી જાય. આમાં બચ્ચે નાના બાપડા ના આડા. હા તા તમે રહો, હું હવે ગાજર ધોઈને શાક બનાવી દઉં. અમે હાથે જ બનાવવું પડશે યાર.
એટલે છોકરા, શાકભાજી છે નહીં તો શાકભાજી તો લાવવી પડશે કાળુજી જોડી.
હા. હા, લાભી તો પડશે જ ને તાર.
તો એમ કર છોકરા,
કોઈ પૂછી રહ્યા છે?
ખુશી જ ના રહે પડે, તું એમ કર, હું નહીં દોડે કુ અને તું સોને મને જઈને લઈ આય.
હા. હા. ના કાકા, મન વાય પડી તો.
ના પાડે કાળુજી તો ચોય ગોથા ખાતા હશે.
લેતા આવું નહીં.
ઓવે હો, લઈને આવજે.
હા, જવા દે. હા, જલ્દી જવા દે ને, કાળું જે આવતા છે ને તો પથારી ફરી જાઓ.
હા, રેગડામાં મરચામાં અવાજ આવે, કોક આવેલું લાગે. કયો હલ્યા? એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અલ્યા એ આ છોકરો અરે વચ્ચે દોડે હે. દેખાતું નહીં શું? આવડા મોટા મોડા ને પાડતો નહીં મારો ઓળશો.
એ તો બોલે ના આવે મારો, તો બોલે આવે મારો એટલે શું?
હિસકાઈ પડ્યું.
હવે કાકા
તમ કાલુજી ગાય ગા શું થયું?
આ ઓલું ખોળાજી વાળું નહીં?
એટલે આ ખોડા ચીડું હતું.
હોવે.
એટલે મને આવડા મોટા મને ના જોયો લ્યો, હિસકાઈ પડે મને.
હા, તમને તો હો ના જોયા, પણ મારા ખેતરમાં ચોરી કરવા આવ્યો તો ટોમેટાની બધી ખોળાજી શીખવાડી મેળ્યો તો.
ના હોય. એવું હતું?
તાણી ભાઈ જો એક ધોકો મળ્યો ને તે કી ધોકે આ ચપલું ફાડી નાખ્યું, ટોમેટો પાછું લાવ્યો.
હા,
એક કી ધોકે કશું લેવા નહીં દીધું, પણ એ ચેડે હું દોડે પણ એનો હાથમાં ના આવ્યો.
ટોમેટો કશું લેવા ના દીધું એને હાથમાં કોઈ નતું અમે. ઓહો,
હવે હું છોડ્યો તો નહીં પાવ હું.
વાત સાચી.
કુછ કાકા.
જેટી કપા ખાવાય પણ ઊન મેલીનજી લાગે.
હવે હું મેલીને ગયો.
નહીં લ્યો, મેલ દો, વંગારી ખાઈ દો ઘેર જઈ.
હવે હા, એ તો અને તમે ચમણા હેડે?
અમે તમારે બોરે આવતા હતા. અમુક હળો તો છોકરા જતા ઓટો મારતા ગાજર બાજર ચેવા થયા હશે.
હા, અલે આ તો ગાજરની વાત કરી.
ગોતા આવે.
અરે આ શાકભાજી જ લેવા આયા એવું લાગે.
શું કહો કાળાજી, વાવેતરમાં કેવું છે?
હા, કોઈ નહીં. વાવેતરમાં તો આમ એવું વાયુ છે ને હું તો હા ભાઈ જો
એવું? આ છોકરો ચમ દેખાતો નહીં હમણાં?
એ તો ઇન મોમાન ઘેર જ ઇન માન દે.
ચમ એકમ ભણા શકશું, હમણાં દેખાતો જ નહીં.
હોવે હોવે, એકમ ભણવા મેલી.
એવું?
ગાજર હારા હારા થઈ ગયા.
હા, એટલે હું કહું ખબર, એ તો હાલ નહીં, પછી વાત, એ તો હાલ ના ખવાય, એ દવા
ગાજર તો હારા થયા હો મારજે.
ના, દવા હોસ્પિટલ
ચોટેલી.
મજૂરી વધારે કરતા લાગો તમે.
હોવે, મજૂરી હાલ કરે ને.
કમો સારું છે જો, પલુર જોઈને ખબર પડે કે ગાજર તો હારા વગડે લાગે મને.
હોવે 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 હોવે, આ બધા કરે જો ભાવ હારો, પણ પેલા જાડા નહીં થયો.
ભાવ હારો છે પાછો. એવું?
હોવે, હા, વાગડે નહીં, વાગડે નહીં.
હજી વાગડે નહીં કોણ તો બરોબર.
હોવે, આ બધા.
આ બધી યાર શું વાતો કે પાણી નહીં પડે અમે.
હા, એ બાદ તમે ન્યાકમાં પડો ને એટલે એમ
તમે બહુ સાચું અમને.
તાણી ભાઈ હાથે બાદ પડી જ ને આગેવાન છો ને ગામના.
ના છોકરું ચારનું ગાજર ગાજર કરતું હતું, હું કોઈ હેડ તને ખાતા આવે ને તને લેતા આવે ઘેર, ચાર પર લેતા આવે, બીજું શું
હા, પણ ગાજર નહીં વાગડે.
ચાલે ના છોકરાને તો ચાલે, પાતળા ગાજર તો હાર શું વાતો
પલુર ખા, પલુર પલુર ખા.
પાલું હળગાવા હી.
ચાલે.
અલ્યા એ હળગાવાય.
અમે ગાજર વાયા ને અરિયા કુએ વીઠા રાયચરના બોરે વાયા ને ગાજર 20 20 વીઘા વાવતા ગાજર. બે ભાઈ હતા અમે વાબા વાળા.
હોય
બોલો બહુ વાયા તાન તો ભાવ નતો, પણ અત્યારે તો સારો ભાવ છે ભાવ.
વાય છી, પણ તાણી તાણી 3 રૂપિયા ભાવ હતો ને અત્યારે 200 રૂપિયા ભાવ, એટલે કોઈ ગાજર ના હાલે.
કા ગાજર લઈ લો.
અમાર તો નવાઈ નહીં બહુ બાપરે, અમાર તો નવાઈ નહીં તો ભાઈ.
વર્તે વર્તે વાત વર્તે. હા, નવાઈ તો નહીં.
અરે જો મોટા મોટા ગાજર.
હા, હવે
અરે પાછી અમે કે રી ચડો ને તો પાછા અત્યારે હાલ તરત વાઈ દે એવા છે પાછા.
હું નહીં બાબા, હાલ હેડો. એ તો
એ તો હા ના આપણો જ છે વળી.
એ તો તમારે જ છે.
હા, તારે ગાજર ખાવું છે?
ઓહો ગાજર.
લઈએ હેડ હમણાં ઘડીક વાર ચા પાણી કરીને જઈએ.
હા બોલો, હા બોલો.
કાળુજી ચા પાણી કોક મેલો હવે.
ચા પોણી તો પોણી પાઈ નહીં ચાલે,
ચા મેકો ચા.
ચા પીવો પડશે, ઘણા દાડે આયા છે ને યાર.
પણ મને ચા મિલતા આવડતું નહીં. ડોશી છોકરો
તે મને આવડે, હું મેલી દી ચા તો.
ચા ખોટ ને દૂધ લાવો.
ચા ખોડે નહીં, દૂધે નહીં, બધું
આ છોકરાને બધું આવડે.
મને બધું આવડે.
આમ કોક કરીએ.
એમ કહે દૂધ એકલું ગરમ કરી દો નક ભાઈ, ના આવડતું હોય તો
હા, પણ દૂધ તો જોવે.
દૂધ ને રોટલો ખાઓ નહીં.
ખાવા ના હોય, ચા એકલો પીવાનું કરે તારે.
ના ચાલે.
વાત કરે છે.
દૂધ લેતા આવજો.
અને હું શું કહું, એ બધું જવા દો, લો પાણી પીવો.
હા, પાણી તો પીવા જ છે ને, પાણી તો પીસ્યું.
લો
તમે નહીં પાવો તો કોઈ નહીં, બોર ચાલુ ડાયરેક્ટ પી લેવું.
ચા બનાવો ચા. ચા બનાવો.
બોર તો ચાલુ જ છે.
પાણી સારું મેઠું હો બારું છે.
આમ ભાઈ
દૂધનું હો કાકા. તમે કહો.
હું કહું, તમે આ હતા
અલ્યા અમે તમારી કણ આયા છો એ સારું કર્યું કે તમારે એમ ના પૂછાય, અમને એમ ના પૂછાય કે ચમ આ એમ ના કહેવરાય.
તાન
તમે આજીવનની ક્રેડિટ કરો થોડી આમ.
હા તે આજીવન તો ચમ આવી, હવે ચમ આવી તો મને
ચમ આવે એટલે ચમ કોઈ કોમ હોય તો જ આવીએ, એમ ના આવે.
ગાજર લે.
કોમ હોય તો આવે વળી આજીવન.
ના કદાચ કોક ડટાણા હોય તમે, કોક દિવાલ બિવાલ પડી હોય, કોક ઝાડ પડી હોય, ડટાણા હોય અને અમે જોડે થઈને હેડે જઈએ, તમારે સારું લાગશે?
તો તમારે ચમ દાટવા આવી અમને એમ કહેજો પેલા.
તમે ડાયરેક્ટ એમ ચમ કહો હતા કે ચમ આયા હતા?
તમે દાટવા જ આયા એમ ને?
વાતચીત કરો તમે યાર, મોડા તો થોડા
હા મોણ જ છીએ.
વાત કરો. ચમ આયા હતા? લ્યો કોમ હોય તો જ આવે.
બે ત્રણ ગાજર લેતા.
લઈએ લે ગાજર, શાંતિ રાખી. ગાજર ગાજર શું કરે છે? વાવતાર તો ખાઈ ઊંધા નહીં પડતા. આઈ ગયા ગાજર ખાવા લ્યો.
તમારે ગાજર ગાજર જ લેવાય, જો લઈ જાઓ હાથે તમે.
હા તે ગાજર લઈ જાઓ, અમે તમે કહેવો તોય નહીં કહો તોય અમાર તો ગાજરનું હાટું ને અમે લઈ જાઓ પાછા.
અરે ના પાડો તો લઈ જાઓ એમ જ છી પાછા.
ગાજર ખાવા તો આયા છે છોકરા કે ગાજર ખાવા, મારે ગાજર ખાવા. મેં કહ્યું તને લઈ જઉં કાળુજી બોરે. એટલે ધપકી તું એ યાર
હાર તાન ગાજર એકલા લઈ જાજો બા, બીજું ના લઈ જતા.
એટલે કશું આપણે ચા.
હા એમ ના કહું,
એટલે તમે ક્યાં મોણો છો એટલે હવે આજેવાની તમે આબરૂ કાઢો અત્યારે.
મારે મજા કરવાની ટેવ હોય ખબર.
ટેવ તમારી જીભ કાપી નાખો, ટેવ હોય તો દોઢી નહીં વળી જાય. હા લેતા એટલે પેલી આરી પટ્ટી લેતા છે, કાપી નાખું.
થોડા મરચાં લઈ જાજો, થોડા રેગડા લઈ જાજો.
એ તો બધું લઈ જઈએ હો કાળુજી. તમે પાછા એમ તો આમ તો હારા છો,
હા ભાઈ આ બોલવાની આ બધી ટેવ મસ્તી કરે,
જીભ નહીં હારી તમારી જીભ.
બદલાઈ દે,
હવે બદલી નાખો, સર્જરી કરી નાખો,
એક્શન થઈ જાય, એક્શન
થઈ જાય ને.
કરાવી દઈએ.
પેલા પાટલા ખોલી નાખી દો, આખો દાડો ઓમ ઓમ કરજો.
પાટલા કોની આ લોબી આવે આવડી મોટી,
પછી પાટલા ખોલી નાખી દો,
તો ભાઈ એ આટલા જી બડાડવાનો મારો પહેલો નંબર આવે ને.
પહેલો નંબર આવે.
હા ભાઈ
ભાઈ બધા કાળજીભાઈ કીધું ના બા બધા તમને.
કાળ જીબા તો નહીં
હા કાકા જઈએ.
ના ના ચા પાણી કરીને જઈએ લે, શાંતિ એમ તો કાળો પા મોણો હારો છે યાર, તને ખબર નહીં કાકો થાય તારા પાછો.
બદલાવી.
તારા બનાવો ને પીન પછી જ જો ન તો કહેતો કાળુજી ઓમ પાહો જીવનો મોણા હારો છે આપણા માટે, બીજા માટે ને આપણને ખબર નહીં.
હા તમે બે
એમ તો પાછો ચા પાણી કર્યા વગર ના હેડવા દે. તારે ગાજર લેવા નહીં એ તો હાલસી, એક બે ગાજર હાલસી.
ગાજર તો ખાવાનું.
એકલા એકલા શું બોલો?
છોકરા વાતો કરવું દે યાર.
બસ બસ બસ, ઘરની બહેનું દૂધનું ચા સાતો તમો સમજો.
એ પીવો કે આમ તો તને વાટકો આલુ લે.
ના ના ના, બસ ટકારું નહીં જોતું.
ચાલશે, તમે પી લ્યો તાણ હવે.
ના ના, વાતો નહીં પીવો.
બિસ્કિટ બિસ્કિટ લેતા આવજો,
બિસ્કીટ તો હોય ના મળી, ગલ્લા મળી.
હવે આ જે પીવાન કર કી યાર, બિસ્કીટની ક્યાં વાત કરો, પીએ.
લેતા આવો કર લે.